આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડ સિટી અને રૂરલ પોલીસની ટીમે ગણેશ ઉત્સવના તહેવારને ધ્યાને લઈ ધોબી તળાવ પોલીસ ચોકી હદ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું. તારીખ સાત સપ્ટેમ્બર શનિવારના પાંચ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ સિટી અને રૂરલ પોલીસની ટીમે આજરોજ ગણેશ ઉત્સવના તહેવારને ધ્યાને રાખી વલસાડના ધોબી તળાવ પોલીસ ચોકી હદ વિસ્તારમાં આજરોજ કોમ્બિંગ હાથ ધર્યું હતું. હાલ ગણેશ ચતુર્થીનો પર્વ શરૂ થઈ ગયો છે, ત્યારે આ પર્વને લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સંવેદનશીલ વિસ્તાર ગણાતા એવા ધોબી તળાવ પોલીસ ચોકી હદ વિસ્તારમાં આજરોજ વલસાડ સિટી અને રૂરલ પોલીસની ટીમે કોમ્બિંગ હાથ ધર્યું હતું. જો કે વલસાડ પોલીસ સિટી અને રૂરલની ટીમે કોમ્બિંગ હાથ ધરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો અને અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું.